ઉર્જા વિભાગની જેટકોની ભરતી જાહેર થાય છે. લગભગ 10,000 જેટલા ઉમેદવારો ફોર્મ ભરે છે. ત્યારબાદ પ્રિલિમ્સ લેવાય છે, ત્યારબાદ મેન્સ એટલે કે મુખ્ય પરીક્ષા લેવાય છે. પાસ થયેલા ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે, ત્યારબાદ પોલીસ વેરિફિકેશન અને મેડિકલ વેરિફિકેશન પણ થાય છે. ઉમેદવારો દ્વારા સર્કલ ચોઇસ પણ થાય છે. 1.5 વર્ષની આ પ્રોસેસ પછી જ્યારે હાજર થવાનું જ બાકી છે ત્યારે આ ઉમેદવારો પાસે હાજર રિપોર્ટ નથી. તો કેમ? તો કે આ ભરતીને મંજૂરી જ નથી મળી. ઉર્જા વિભાગ એવું કહી રહ્યું છે કે GETCO દ્વારા અમારી પાસે કોઈ જ મંજૂરી લેવામાં નથી આવી અને જેટકોના અધિકારીઓ એવું કહી રહ્યા છે કે કોર્ટ દ્વારા આ ભરતી રદ કરવામાં આવી છે, અમે કશું ના કરી શકીએ. બધા એકબીજાના ઉપર પાપનો પોટલો ઢોળી રહ્યા છે, જવાબદારી લેવા કોઈ જ તૈયાર નથી. આ છે વિકસિત ગુજરાત. અને હદ તો ત્યારે થાય છે જ્યારે ઉમેદવારો ઉર્જા મંત્રી પાસે જાય છે અને એવો જવાબ મળે છે કે પ્રાઇવેટ નોકરી કરો ને, આમાં શું કરવા આવો છો? તમારામાં થોડીક પણ શરમ બચી છે? તમે 400 ઉમેદવારોના સપના, એમના પરિવારના સપના તોડી રહ્યા છો. તમે એમના જીવનને એક મજાક બનાવી દીધું છે. આ દેશના યુવાનની ભાવનાઓ સાથે રમવાનું બંધ કરો સરકાર. તમને આના માટે ચૂંટીને નહોતા મોકલ્યા. તમારાથી એક ભરતી નથી થઈ રહી. આશા રાખીએ કે આના માટે જવાબદાર દરેક વ્યક્તિ પર કાર્યવાહી થાય, ઉર્જા મંત્રી માફી માગે. આના માટે જવાબદાર ખાલી GETCO કે સરકાર નથી. વારો એ બધાનો આવશે જે આજે ચૂપ છે. એ દરેક વ્યક્તિ જવાબદાર છે જે આજે ચૂપ છે.